Kheda જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલા ડાકોરથી માત્ર બે કિલોમીટર દૂર આવેલા વાઘેશ્વરી માતાના મંદિરે ચોરી થઈ. માતાજીનું ચાંદીનું છત્ર, ત્રિશૂળ, તાંબા પિત્તળનો લોટો, તાંબાનું તારબાનું સહિત વીસથી પચીસ હજાર જેટલી રકમની ચોરી થઈ. ત્રીજી વાર મંદિરમાં ચોરી થતાં દર્શન કરવા ગયેલ ભક્ત દ્વારા ડાકોર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ કરવામાં આવી. પોલીસ દ્વારા વહેલી તકે વાઘેશ્વરી માતાના મંદિરે થયેલી ચોરીનો ભેદ ઉકેલાય તેવી ભક્તોએ માંગ કરી છે.
મારું નામ કુમાર દેસાઈ છે.
શું ઘટના બની હતી અહીંયા?
અહીંયા ઘટના એ બની છે કે માતાજીના મંદિરે આજ રોજ હું દર્શન કરવા આવેલ હતો અને મંદિરમાં દર્શન કરવા જતાં જાણ મને થઈ કે માતાજીનું છત્ર અને બીજી અન્ય વસ્તુઓ ચોરી થઈ છે. એટલે પૂજારીને પૂછતા મને કન્ફર્મ થઈ ગયું કે વસ્તુ મંદિરમાંથી ચોરી થઈ છે.
કેટલા હજારની મતાની ચોરી થઈ હોય એવું લાગે છે?
અંદાજિત માતાજીના છત્ર સાથે બીજી અન્ય વસ્તુઓ હતી એ લગભગ પંદરેક હજાર રૂપિયાની માતાજીના મંદિરમાંથી આ બધી વસ્તુઓ ચોરાઈ છે.
પોલીસ ફરિયાદ કે એવું કંઈ?
પોલીસ ફરિયાદ હાલ નથી, પણ આ પોલીસ ફરિયાદ કરવાની છે. એના માટે શું કહેવાય કે પૂજારીને જાણ કરી છે અને મીડિયાના માધ્યમથી આ વસ્તુને એક વખત હું હાઇલાઇટ કરી રહ્યો છું કે જેથી કરીને આ વસ્તુ આવનારા દિવસોમાં ના બને. માતાજીના નવરાત્ર આવી રહ્યા છે અને માતાજીના મંદિરમાં જો આવી ઘટનાઓ થાય એ સદર માટે દુઃખનીય છે.
Nikhil Bhatt, Divyang News, Kheda.